surat શહેરના salabatpura police સ્ટેશનમાં નોંધાયેલ રૂ 19,71,225ના કપડાના ચીટિંગના ગુનામાં નાસતા ફરતા આરોપીને દબોચતી surat શહેરની SOG police. Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરી ગુનાઓ આચરતી ટોળકીઓ વિરુદ્ધ શહેરના તથા રાજ્યના અન્ય પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ હોય તેવા ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના માણસો જ્યારે surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીના આધારે પોતાના ઘરેથી આરોપી ભીમસિંહ કાલુસિંહ દેવરા, રહેવાસી મહાદેવ રેસિડેન્સી, નિયોલ રોડ, દેવદ ગામ, ડિંડોલી, surat અને મૂળ વતન રાજસ્થાનવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે વર્ષ 2022માં જાન્યુઆરી મહિનામાં ફરિયાદી સાથે મુલાકાત થયેલ હતી. ત્યારબાદ માર્ચ 2023માં ફરિયાદી પાસેથી રૂ 24,69,927ના નાયલોનના દુપટ્ટાના કપડાનો માલ રોનક ક્રિએશન પેઢીમાં મોકલી આપેલ હતો, જે માલના રૂ 4,96,702નું પેમેન્ટ કરેલ હતું અને બાકીનું પેમેન્ટ આપવા માંગતા નહોતા, જેથી દુકાન બંધ કરીને ભાગી ગયેલ. જે બાબતે salabatpura police સ્ટેશનમાં ચીટિંગનો ગુનો દાખલ થયેલ હતો, જે ગુનામાં પોતે પકડવાની બીકે નાસતો ફરતો હતો. હાલમાં sog પોલીસે આરોપીને પકડીને salabatpura પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરેલ છે. Bureau report, Daily India TV.